નહીં લાવી લે અને નાનું શાક
છેલ્લા દાવત નહીં નહીં?
બે તારીખથી નહીં નાઈ.
હા,
તે મારે આજે નાનું શકો.
ના ના નહીં ચાલે.
ના,
ચમ તમે ગંધા તો રહો તે?
તે કોઈ નાવા દેતું નહીં એટલે.
કોણ નાવા દેતું નહીં તમને?
અમે શરીબા પેલા અમારા આ પોપટ ને બધા નહીં ના દેતા. તમે તે મેં તો બે દાડાથી નાતો જ નહીં.
પોપટ ને બધા ના દેતા.
અને સાહેબ તમારે શું થાય?
શરીબા અમારા ખાવાનું છોડ થાય.
હા,
અને પોપટ તમારે શું થાય?
પોપટ આ છોકરો થાય.
છોકરો થાય એમ?
અને આ હન છોડી હતી ને, તે એક મકડી વેણવા જતી હતી અને એક સાગો વેણવા જતી હતી અને એક ચાર વાટવા જતી હતી અને ઘેર કામ કરતી હતી.
હા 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 હા. એવું?
અને સીટી તમારું થાય?
અમારી ભત્રીજીઓ હતી.
ભત્રીજો એવું?
ઓ
સીટી તમારી ભત્રીજી થાય.
તમારે કેટલી ભત્રીજીઓ ટોટલ?
મને ખબર નહીં.
તમને ખબર ના? આવું બનાવી યાર, આવું ચાલતું છે, આમ ન હાલે.
અને સીટી
તમે યાર અમાર છોડીઓ કેટલી ખબર?
હમ.
એક બે ત્રણ સાત એટલી.
એક બે ત્રણ ને સાત, બરોબર.
હમ એટલી છોડીઓ, એટલી છોડીઓ કામ કરો.
એટલી છોડીઓ. હા.
અને બીજી ચોથી છોડી જેની નહીં કામ કરતી,
ચા એનું નામ હું?
એનું નામ રાધા.
રાધા? ઈ ચો?
આ મોમન છોડી નીકળ્યો.
એવું?
હમ
હા. મગફળીઓનો જોહક નહીં જતા તમે?
જઈએ છીએ ને.
કેટલી દારી આવે છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા જ? દસ રૂપિયામાં દારી કરો આખો દારો?
હમ ઓ
અને ખાવાનું
ખાવાનું ના બનાવીએ. પેલા
ટિફિન બિફિન લઈને જાઓ કે નહીં?
વાહ,
ટિફિનમાં શું પડી જાવ ખાવામાં?
ફુલારનું શાક અને બટાકાનું શાક અને બાદ ઘઉંની રોટલી અને ઘઉંની રોટલી.
હા હા. ઘઉંની રોટલી અને ઘઉંની રોટલી, એવું? બરોબર.
બહુ અને ટિફિન લઈ જઈએ.
બહુ અને
અને તમાર
હવે બહુ છોડ્યો એના માટે.
અને તમારું ગામ છે?
મારું ગામ ચરાડું.
બરોબર. તાલુકો ચિયો?
ખબર નહીં. મેસેજા
કયું?
મેસેજા
મહેસાણા. મહેસાણા, મહેસાણા તાલુકો.
અહીંયા જઈને બોલ તો કેવાય મહેસાણા, બરોબર.
મેસોના
અને જિલ્લો કયો લાગે બેટા?
મહેસાણા.
મેસના.
મહેસાણા.
નીચાનો વાસ કહી દે.
તમારી ઉંમર કેટલી?
દસ કિલો એટલી.
દસ.
તમને કેટલા વર્ષ થયા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ ના છો તમે?
ના, દસ વર્ષ થયા.
દસ વર્ષ.
હા હા.
પેલા માજી શું કરી એમ?
એ માજી
હા.
ઉમરે બેઠે છે.
ના ના, પેલો ઓપર રે માજી.
ચાર પેલો દાંતેરતી કરીએ છે.
હા.
એટલે અમાર કાકીન બળી થઈ.
કાકીન ભાઈ છે રીતે.
ચરડું એ નામ
અને તારું નામ શું?
એ નામ જીલા.
તારું નામ શું યાર બેટા?
તારું નામ શું?
મન નામ પાયલી.
પાયલી ચો અસલ નામ છે બોલ.
તારું અસલ નામ શું?
પાયલી.
તારું નામ
મા મારું નામ પાયલી.
કોને પાડી પાડી?
અર્ચના નહીં,
અર્ચના નહીં તારું નામ?
મારું નામ પાયલી.
અર્ચના કેતો.
અર્ચના નહીં તારું નામ?
ના, માર મારું નામ પાયલી. મારું નામ અતના નહીં.
તને તો બધા અર્ચના અર્ચના કહે.
મારું નામ પાયલો.
અર્ચના અર્ચના કી તો દસ પૈસા આલું કે મારું નામ અર્ચના કહી દે.
ઓ તો મન મારું નામ અજીલારીયો.
અર્ચના.